હેલો ફ્રેન્ડ્સ, આપણે rypy e learning hubની દુનિયામાં, ગણિતની દુનિયામાં આપણે હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર બે, બહુપદી. આગળના વિડીયોમાં તમે જોયું કે તેમાં આપણે બહુપદીની સામાન્ય માહિતી અને ભૌમિતિક અર્થ વિશે સામાન્ય ટૂંકમાં માહિતી મેળવી લીધી. અને મિત્રો, એ તો તમારા માટે સામાન્ય હતી એટલે ખૂબ જ તમે સરળતાથી યાદ રાખી છે, કેમ કે ચેપ્ટરની શરૂઆત જ ત્યાંથી થાય છે. તો હવે આપણે જોવાના છે શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ. આ આપણા માટે ખૂબ અગત્યનો પોઈન્ટ છે. તો ચાલો જો શરૂઆત કરું છું. પહેલો જ તમારા માટે એક વાત યાદ રાખવાની છે, તો કે દ્વિઘાત બહુપદીને કેટલા વાસ્તવિક શૂન્ય હોય? તો કે સર બે હોય. દ્વિઘાત બહુપદીને બે વાસ્તવિક શૂન્ય હોય. તો મેં ધારી લીધું કે ચાલો કોઈ એક મારી બહુપદી છે પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો વર્ગ plus B X plus C. આ મારી કોઈ એક બહુપદી છે, એના બે શૂન્ય મેં ધારી લીધા, એક આલ્ફા અને એક બીટા, મારા માઇન્ડથી, કેમ કે મારી પાસે બહુપદી ખોલી વ્યાપક સ્વરૂપમાં છે. તો જો તમારે શૂન્યનો સરવાળો કરવો હોય ને તો આલ્ફા પ્લસ બીટા, એટલે કે તમારા જે બે શૂન્ય મળે છે આલ્ફા અને બીટા, એને તમારે બહુપદી સાથે સરખાવવાનું, એટલે માઇનસ બીના છેદમાં એ. અને સમીકરણમાં આ જે સમીકરણ છે એમાં બી શું છે? તો કે જો એક્સનો સહગુણક છે અને એ શું છે? તો કે એક્સના વર્ગનો સહગુણક. એનો મતલબ એવો કે શૂન્યનો જ્યારે પણ તમે સરવાળો કરો ને દ્વિઘાત બહુપદી માટે, તો આલ્ફા પ્લસ બીટા બરાબર શું મળશે મિત્રો? માઇનસ બીના છેદમાં એ. અને એવી જ રીતે આગળ બીજું આવે છે શૂન્યનો સહગુણક, શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર આલ્ફા બીટા, એટલે એની કિંમત મળે છે સીના છેદમાં એ. સમીકરણમાં સી શું છે મિત્રો આપણો? તો કે અચળ પદ. અને એ શું છે? તો કે એક્સનો એક્સના વર્ગનો સહગુણક. આ મિત્રો તમારા બે મોસ્ટ આઈએમપી સૂત્રો છે, એક શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. હવે મિત્રો મેં તમને એવું કીધું કે બહુપદીના વાસ્તવિક શૂન્ય છે, એનો મતલબ એવો કે જો માનો કે એક્સ બરાબર તમને આલ્ફા મળે છે કિંમત છેલ્લે સમીકરણમાં મૂકતા, તો આલ્ફાને બરાબરની પેલી સાઈડ લો તો શું થશે? X minus alpha. એવી રીતે આ બાજુ પણ શું મળે? X minus beta. તે પી ઓફ એક્સના શું કહેવાય? અવયવો કહેવાય મિત્રો. શું કહેવાય? અવયવ કહેવાય. યાદ રાખજો, આ એક સામાન્ય માહિતી છે પણ જરૂરી ખૂબ જ છે. આગળ જોઈએ ત્રિઘાત બહુપદી માટે. હવે પણ તમને તો યાદ જ છે કે સર તમે એવું કહેતા હતા કે ત્રિઘાત બહુપદીમાં ત્રણ વાસ્તવિક શૂન્ય મળે, તો જો આલ્ફા બીટા એન્ડ ગેમા એ બહુપદીના ત્રણ વાસ્તવિક શૂન્ય છે. આગળના આપણે જે દ્વિઘાત બહુપદીમાં જોયું ને એવી રીતે ત્રિઘાત બહુપદીમાં. હવે સર દ્વિઘાત બહુપદીમાં તો વ્યાપક સ્વરૂપ, હવે ત્રિઘાત બહુપદીનું એ એક્સ નો ઘન પ્લસ બી એક્સ નો વર્ગ plus C X plus D.
આ છે આપણી ત્રિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ. એમાં મેં ધારી લીધું કે એક્સના સ્થાન ઉપર આલ્ફા મૂકું તોય જવાબ ઝીરો, બીટા મૂકું તો પણ જવાબ ઝીરો અને ગેમા મૂકું તો પણ જવાબ ઝીરો આવે છે. એનો મતલબ એવો કે આલ્ફા, બીટા અને ગેમા એ બહુપદીના કેવા શૂન્ય છે? ત્રણ વાસ્તવિક શૂન્ય છે. જો આગળ આગળ જેમ દ્વિઘાત બહુપદીમાં શૂન્યનો સરવાળો આવે છે ને, એવી રીતે ત્રિઘાત બહુપદીમાં શૂન્યનો સરવાળો alpha plus beta plus gamma is equals to minus બીના છેદમાં એ. બી શું છે? તો કે એક્સના વર્ગનો સહગુણક, અને એ શું છે? તો કે એક્સની ત્રણ ઘાતનો સહગુણક છે. એવી રીતે શૂન્યનો ગુણાકાર alpha beta and gamma is equals to minus ડીના છેદમાં એ, એટલે કે અચળ પદના છેદમાં એક્સની ત્રણ ઘાતનો સહગુણક. ચાલો આગળ જોશું. બે બે શૂન્યના ગુણાકારનો સરવાળો, એટલે તમારી પાસે જે ત્રણ આવે છે ને એમાં બે બે ની જોડી બનાવવાની, એનો ગુણાકાર કરવાનો, એનો સરવાળો કરવાનો. તો એમાં શું મળશે? સી ના છેદમાં એ, એટલે એક્સ નો સહગુણક છેદમાં એક્સ ની ત્રણ ઘાતનો સહગુણક. જેવી રીતે દ્વિઘાત બહુપદીમાં બે સૂત્ર આવતા હતા ને મિત્રો, alpha plus beta, alpha beta, બંને સરવાળા અને ગુણાકારના, એવી રીતે અહીં તમારી પાસે ત્રણ સૂત્રો છે, શૂન્યનો સરવાળાનું, શૂન્યના ગુણાકારનું અને બબ્બે શૂન્યના ગુણાકારના સરવાળા માટે. ત્રણે ત્રણ મોસ્ટ આઈએમપી પોઈન્ટ છે. ચાલો મિત્રો એક એક્ઝામ્પલ આપણે જોઈએ. ઉદાહરણ નંબર બે, તમારી જ ટેક્સ્ટ બુકનું ઉદાહરણ નંબર બે. દ્વિઘાત બહુપદી એક્સ નો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ દસ ના શૂન્ય શોધો તથા શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. હવે મિત્રો તમને એક વાત યાદ હોય તો જો હું શરૂઆત કરું છું એટલે આગળ આપણે ક્લિયર કરશું. હું રકમ લઉં છું P of x is equals to x નો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ દસ. આ મારું શું છે? તો કે મેઇન સમીકરણ, મેઇન બહુપદી છે. હવે જ્યારે પણ મારે બહુપદીના વાસ્તવિક શૂન્ય મેળવવા એટલે પી ઓફ એક્સ બરાબર શું લેવું પડે? તો કે સર ઝીરો લેવું પડે. આ તો આપણી શરત છે. તો જો મેં પી ઓફ એક્સ બરાબર ઝીરો લીધું છે મિત્રો, મેઇન શરત છે. હવે પી ઓફ એક્સના સ્થાને લખી તો એક્સ નો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ દસ બરાબર ઝીરો. હવે મારે શું કરવું છે? તો એક્સની કોઈ કિંમત મેળવવી છે, તો જો મેળવું છું. અને મિત્રો તમને યાદ છે એક્સની પાસે, એક્સના વર્ગ પાસે કાંઈ ન હોય તો કેટલો સહગુણક હોય? એક. અને તમારું અંતિમ પદ કેટલું છે મિત્રો? તો કે દસ. આ બંનેને ચિહ્ન સાથે કેમાં લેવાનું છે? ગુણાકારમાં. તો દસ એકા દસ થશે મિત્રો. હવે તમારે શું કરવાનું છે? આ દસના એવા ભાગ પાડવાના છે કે સરવાળો બાદબાકી કરો તો તમને કેટલા મળવા જોઈએ? પ્લસ સાત મળવા જોઈએ. અને જ્યારે પણ તમે એનો ગુણાકાર કરો તો તમને દસ મળવા જોઈએ. ચિહ્ન ખૂબ જરૂરી છે મિત્રો.
અહીં મારી પાસે એક્સના વર્ગની કિંમત સહગુણક હતો એક અને દસ મેં લીધા, ગુણાકાર કર્યો એટલે જવાબ આવે છે દસ. આ બંનેના દસના એવા ભાગ પાડો કે જો તમે સરવાળો બાદબાકી કરો તો સાત મળે અને ગુણાકાર કરો તો કેટલા મળવા જોઈએ મિત્રો? દસ. તો હવે વિચારું છું તો પાંચ અને બે, પાંચ અને બે કેટલા થશે મિત્રો? સાત થશે. અને આ બંનેનો ગુણાકાર કરો તો કેટલા થશે મિત્રો? પાંચ દુને દસ. સર હા, આ રાઈટ વાત છે. તો હવે મારે શું લખવાનું? સાતની જગ્યા ઉપર પાંચ પ્લસ બે. તો જો હું લખું છું એક્સ નો વર્ગ પ્લસ પાંચ એક્સ પ્લસ બે એક્સ પ્લસ દસ is equals to zero. તો આ સાત એક્સ હતા એના જગ્યા પર આપણને જે પાંચ અને બે મળ્યા એ મેં કિંમત મૂકી છે. હવે હું શું બનાવીશ? બે બેની જોડ કરીશ. તો જો પ્રથમ પદમાંથી કોમન શું લઈશું? તો કે એક્સ, એટલે કે એક્સ પ્લસ પાંચ. બંને પાસે એક્સ તો છે જ મિત્રો આ આ પદ સુધીમાં, આની પાસે એક્સ અને આની પાસે કોમન લીધું તો વધે શું? તો કે એક્સ પ્લસ પાંચ. સર પાછળના પદમાં તકલીફ પડે છે તો કાંઈ નહીં કરવાનું, તમને જે પહેલો કૌંસ મળે ને એને એઝ it is નીચે ઉતારી દેવાનો. એટલે અહીંયા પણ એક્સ પ્લસ પાંચ, અહીંયા પણ એક્સ પ્લસ પાંચ. તો હવે જુઓ અહીંયા કેટલા હતા? તો કે સર ટુ એક્સ, અહીંયા એક્સ, એનો મતલબ એવો કે કોમન શું નીકળ્યું? બે. તો two into x two x અને ટુ ઇન્ટુ ફાઈવ ટેન આવી ગયા મિત્રો, is equals to zero. તો જો બંનેમાં સરખું પદ શું છે? એક્સ પ્લસ પાંચ. બાકી શું વધે છે? તો કે x plus two is equals to zero. મિત્રો આગળની વાતમાં એક્સ માઇનસ આલ્ફા અને એક્સ માઇનસ બીટા જે કર્યું હતું ને, જો એવી કંઈક કિંમત મળી, આ તમારા બહુપદીના શું કહેવાય? અવયવ કહેવાય. શું કહેવાય? અવયવ. આ ખાસ ધ્યાન રાખશું આપણે. ચાલો તો હવે બંને માટે આપણે શું લઈએ? એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો અને એક્સ પ્લસ બે બરાબર ઝીરો. આ પ્લસ પાંચ બરાબરની પહેલી સાઈડ જશે તો શું થશે? માઇનસ થશે ને મિત્રો? આ બરાબરની પહેલી સાઈડ ઉપર લઈ જશું, x is equals to minus પાંચ. આ તમારી એક્સનું એક મૂલ્ય મળી ગયું. એવી રીતે x is equals to minus two. તો એનો મતલબ એવો કે તમારા બહુપદીના બે વાસ્તવિક શૂન્ય મળે છે, એક મળે છે માઇનસ પાંચ અને બીજો મળે છે માઇનસ બે. હવે ચાલો હવે આપણે જે સમીકરણ છે એને સરખાવીએ કોની સાથે? એ એક્સ નો વર્ગ plus B x plus C. તો ચાલો એ બરાબર કેટલા આવે છે મિત્રો? જુઓ તો એ બરાબર એક, બી બરાબર સાત અને સી બરાબર દસ આવે છે ને મિત્રો? તો હવે તમે યાદ કરો શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ. એનો મતલબ એવો કે જો તમને આલ્ફા બરાબર એક કિંમત મળે છે માઇનસ પાંચ અને બીટા બરાબર કેટલા મળે છે? તો કે માઇનસ બે. રેડી? તો ચાલો આપણું પહેલા શૂન્યના સરવાળાનું સૂત્ર શું છે?
Alpha plus beta is equals to minus બીના છેદમાં એ. સાચી વાત છે મિત્રો? ચાલો, તમારો આલ્ફા બરાબર કેટલી છે? તો કે માઇનસ પાંચ plus is beta is equals to minus બે. ઓકે, તો માઇનસ પાંચ અને માઇનસ બે નો સરવાળો કરો તો કેટલા થશે? માઇનસ સાત. આલ્ફા પ્લસ બીટાની કિંમત મળી ગઈ મિત્રો. જો એવી જ રીતે આ માઇનસ બેઠા, બીની જગ્યા ઉપર સાત અને એની જગ્યા ઉપર એક, તો માઇનસ સાત. તો જુઓ, તમારા શૂન્ય અને સહગુણક વચ્ચેનો પહેલી કિંમત મળી. સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ સાત માઇનસ સાત. એવી જ રીતે જો હું ગુણાકાર કરું તો શું આવે છે? આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી ના છેદમાં એ આવે છે ને મિત્રો? ચલો, આલ્ફા બરાબર તમારી પાસે કેટલી કિંમત છે એક વખત જુઓ તો કે સર માઇનસ પાંચ ગુણાકારમાં માઇનસ બે, પાંચ દુ દસ, માઇનસ માઇનસ પ્લસ, તો આલ્ફા અને બીટાનો ગુણાકાર કેટલો મળે છે? દસ. એવી રીતે સી બરાબર કેટલા છે? તો કે દસ, દસના છેદમાં એક એટલે કેટલો આવી ગયો? દસ. જો મિત્રો, આ થયો તમારો દાખલો. શું છે? તો કે દ્વિઘાત બહુપદી જે આપી હતી એમાં તમને પહેલા શૂન્ય મેળવવાના કીધા, તો જો મેં તમને શૂન્ય મેળવીને આપ્યા. પછી એવું કીધું કે શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ પણ ચકાસો, તો જો આપણે આ ચકાસીને આપ્યું મિત્રો. હવે આગળ જોઈએ ઉદાહરણ નંબર ત્રણ. એક્સ નો વર્ગ માઇનસ ત્રણના શૂન્ય અને તેમના સહગુણક વચ્ચેનો સંબંધ મેળવો. તો જો હું મેળવું છું તો આપણે જેવી રીતે આગળના સમીકરણમાં ગયું હતું, તો પહેલા હું લખીશ કે P of x is equals to x નો વર્ગ માઇનસ ત્રણ. શું મેળવવાનું છે? તો કે શૂન્ય. તો ચાલો પહેલા જ આવી દઈએ P of x is equals to zero. Clear? હવે મારી રકમ છે એક્સ નો વર્ગ માઇનસ ત્રણ બરાબર ઝીરો. તો સર હવે આમાં તો મારી પાસે મધ્યમ પદ છે જ નહીં, તો હું કેવી રીતે ભાગ પાડું? એટલે હવે એક કામ કરો, જો હું તમને કહું છું, આ એક્સ આખાનો વર્ગ અને આ ત્રણને હું વર્ગમૂળમાં ત્રણ લખું તો ચાલે? કેમ કે વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય એટલે ત્રણના ત્રણ પાછા એઝ it is આવે. ફરી એક વખત એક્સ નો વર્ગ ને એક્સ નો વર્ગ, પણ આ ત્રણ છે એમાં વર્ગમૂળનો ત્રણ લખું, વર્ગમૂળમાં ત્રણ લખું તો વર્ગ અને વર્ગમૂળ ઉડે એટલે કેટલા આવશે મિત્રો? ત્રણ. એનો મતલબ એવો કે આપણી પાસે સમીકરણ થયું. હવે આ આ સૂત્રથી તો તમે સૌ કોઈ જાણીતા છો, એનો વર્ગ માઇનસ બી નો વર્ગ બરાબર એ માઇનસ બી અને એ પ્લસ બી. ઓકે છે ને મિત્રો? તો ચાલો, એ એટલે એક્સ અને બી એટલે વર્ગમૂળમાં ત્રણ. તો જો હું અહીંયા લખું છું એક્સ માઇનસ વર્ગમૂળમાં ત્રણ અને એક્સ પ્લસ વર્ગમૂળમાં ત્રણ is equals to zero, right? તો ચાલો બંને પદને આપણે શું કરીશું? ઝીરો આપીશું.
જો બંને પદને ઝીરો આપી દીધો. હવે આ માઇનસ વર્ગમૂળમાં ત્રણ બરાબરની પેલી બાજુ જશે તો આ પ્લસ વર્ગમૂળમાં ત્રણ, આ પ્લસ વર્ગમૂળમાં ત્રણ છે, બરાબરની પેલી સાઈડ જશે તો શું થશે મિત્રો? માઇનસ વર્ગમૂળમાં ત્રણ. એનો મતલબ એવો કે તમને બે કિંમતો મળી ગઈ, alpha is equals to root three and beta is equals to minus root three. Okay છે ને મિત્રો? ચાલો હવે આગળ જ આપણે ચર્ચા કરવાની છે સહગુણક અને શૂન્યનો સંબંધ, વચ્ચેનો સંબંધ. તો પાછી આપણે એક યાદ કરો, એ એક્સ નો વર્ગ P of x is equals to A x નો વર્ગ plus B x plus C સાથે સરખાવતા. ચાલો સરખાવવું તો મિત્રો એ બરાબર કેટલા મળશે? તો કે સર આની પાસે કાંઈ નથી તો એક. B is equals to B વાળું બી એક્સ વાળું પદ જ નથી સમીકરણમાં, એનો મતલબ એવો બી બરાબર ઝીરો અને સી બરાબર તો કે સર માઇનસ ત્રણ. જો આપણે એને ચર્ચા કરીએ તો સૌપ્રથમ આપણી પાસે સરવાળાનું સૂત્ર શું છે? શૂન્યના સરવાળાનું સૂત્ર તો કે સર આલ્ફા પ્લસ બીટા એના બરાબર માઇનસ બી ના છેદમાં એ. આલ્ફા બરાબર શું? તો કે રૂટ થ્રી પ્લસ બીટા બરાબર શું? Minus root three. Root three બેઠા પ્લસ માઇનસ માઇનસ એક રૂટ થ્રી બીજા રૂટ થ્રી એટલે is equals to zero, કેમ કે પ્લસ માઇનસ માઇનસ એટલે બાદબાકી થશે, એટલે ચાલો આનો જવાબ ઝીરો. બી બરાબર તો કે ઝીરો, એનો મતલબ એવો કે જવાબ શું આવે છે મિત્રો? આલ્ફા પ્લસ બીટા એટલે કે માઇનસ બી ના છેદમાં એ બરાબર ઝીરો. ચલો હવે એવી જ રીતે ગુણાકાર માટે ચકાસીએ તો ગુણાકાર બરાબર alpha into beta is equals to C by A. ચાલો હવે આલ્ફા અને બીટા વાળું ગણતરી કરો તો alpha is equals to root three and beta is equals to minus root three. વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ કરો એટલે કેટલા આવશે મિત્રો? ત્રણ આવશે, પણ કેવા? તો કે માઇનસ. ચાલો આ સી નું મૂલ્ય તો કે સર માઇનસ ત્રણ અને એનું મૂલ્ય એક, તો માઇનસ ત્રણ. જો મિત્રો આ થઈ તમારા દ્વિઘાત બહુપદીના શૂન્ય મેળવવાની વાત અને છેલ્લે શૂન્ય અને સહગુણક વચ્ચેની પણ વાત આપણે કરી. આટલી સરળ વાત છે. તો ચાલો જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે માઇનસ ત્રણ અને બે હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવવાની. મિત્રો તમને આના માટે એક નાનકડો એવો ઉકેલ અને મસ્ત સમીકરણ આપું છું, જોજો હો. ક્યારે કરવાનું ખબર? જ્યારે દ્વિઘાત બહુપદી આપેલી હોય ને એના માટેનું એક જ સમીકરણ આવે છે. તો જો કંઈક આ રીતનું આવે છે, P of x is equals to એક્સનો વર્ગ minus alpha plus beta into x plus alpha into beta. આ છે તમારું જ્યારે પણ તમને શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો હોય ને એના પરથી દ્વિઘાત સમીકરણ મેળવવા માટેનું સાદું અને સરળ સૂત્ર.
તો જો આ ઉદાહરણમાં વાત કરો તો આલ્ફા પ્લસ બીટા બરાબર મિત્રો તમને કેટલા આપેલા છે? માઇનસ ત્રણ. અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર કેટલા આપેલા છે મિત્રો? તો કે સર બે આપેલા છે. માત્ર આ સમીકરણમાં કિંમત મૂકશું તો P of x is equals to x નો વર્ગ એઝ it is, આ માઇનસ બેઠા, આલ્ફા બરાબર માઇનસ ત્રણ પ્લસ બીટા બરાબર બે અને એક્સ ના એક્સ બેઠા plus alpha is equals to minus three અને beta is equals to two. Okay છે ને મિત્રો? તો જો આ એક્સ નો વર્ગ એઝ it is, આ માઇનસ ત્રણમાંથી બે જશે તો મિત્રો કેટલા વધશે? માઇનસ એક, પ્લસ માઇનસ માઇનસ ત્રણ દુ છ. હવે આ એક્સ તો આપણે બાકી રહ્યા ને મિત્રો. જો આ એક્સ નો વર્ગ માઇનસ માઇનસ પ્લસ એક્સ અને આ માઇનસ છ, આ થયું તમારું સમીકરણ, દ્વિઘાત સમીકરણ. તો કે sir alpha beta alpha plus beta અને આલ્ફા ઇન્ટુ બીટા આપેલું હોય ત્યારે તમારી દ્વિઘાત બહુપદી કેવી રીતની મળે છે? તો કે એક સામાન્ય સૂત્ર પરથી, જે તમારા માટે ખૂબ જ અગત્યનો ભાગ ભજવવાનો. કેમ કે એક માર્ક્સમાં આવું સમીકરણ પૂછ્યું હોય તો કાંઈ નહીં કરવાનું, આ જે સમીકરણમાં ખાલી કિંમત મૂકો એટલે આપણો જવાબ આવી જાય. ચાલો હવે એક અગત્યનો દાખલો છે જે તમારા બોર્ડના પેપરમાં પૂછાતો નથી, રેડી, પરંતુ આપણે એને ચકાસતા શીખીએ. ઓકે, તો સૌપ્રથમ તમને એવું કીધું છે કે ચકાસો કે ત્રણ માઇનસ એક અને માઇનસ એકના છેદમાં ત્રણ એ ત્રિઘાત બહુપદી ત્રણ એક્સની ત્રણ ઘાત પાંચ એક્સ નો વર્ગ અગિયાર એક્સ અને ત્રણ ના શૂન્ય છે. પેલા તમારે આ એક જ અહીંયા સુધી કામ કરવાનું છે કે કિંમત છે કે નહીં એ ચકાસીને આપો. ચાલો હવે એક અગત્યનો દાખલો છે જે તમારા બોર્ડના પેપરમાં પૂછાતો નથી, રેડી, પરંતુ આપણે એને ચકાસતા શીખીએ. ઓકે, તો સૌપ્રથમ તમને એવું કીધું છે કે ચકાસો કે ત્રણ માઇનસ એક અને માઇનસ એકના છેદમાં ત્રણ એ ત્રિઘાત બહુપદી ત્રણ એક્સની ત્રણ ઘાત પાંચ એક્સ નો વર્ગ અગિયાર એક્સ અને ત્રણ ના શૂન્ય છે. પેલા તમારે આ એક જ અહીંયા સુધી કામ કરવાનું છે કે કિંમત છે કે નહીં એ ચકાસીને આપો. તો જો હું શરૂઆત કરું છું, P of x is equals to ત્રણ એક્સની ત્રણ ઘાત માઇનસ પાંચ એક્સનો વર્ગ માઇનસ અગિયાર એક્સ અને માઇનસ ત્રણ. જો હું પેલા એક્સની જગ્યા પર ત્રણ મૂકું છું, જોજો ત્રણ બેઠા, આ ત્રણનો ઘન, પાંચ એઝ it is, ત્રણનો વર્ગ, અગિયાર એઝ it is, અહીંયા ત્રણ અને માઇનસ ત્રણ, ત્રણ એઝ it is, ત્રણનો ઘન કેટલો થશે મિત્રો? તો કે સત્યાવીસ, પાંચ એઝ it is, ત્રણનો વર્ગ કેટલો થશે મિત્રો? તો કે આ પાંચ એઝ it is, ત્રણનો વર્ગ કેટલો થશે? નવ, અગિયાર તારી તેત્રીસ અને માઇનસ ત્રણ. ચાલો સત્યાવીસ તેરી એક્યાસી, પાંચ નવા પિસ્તાલીસ, માઇનસ તેત્રીસ અને માઇનસ ત્રણ. જો મિત્રો એક વાત, આ એક્યાસી એઝ it is, આ ત્રણેય પદ માઇનસમાં છે છે ને, તો માઇનસ માઇનસ બધા હોય તો આપણે એનું શું કરવું પડે? સરવાળો. તો જો હું સરવાળો કરું, આ માઇનસ મૂકી દઉં, ત્રણ ને ત્રણ છ, છ ને પાંચ અગિયાર, વધી પડી એક, ચાર ને એક પાંચ, છ સાત આઠ, કેટલા આવી ગયા? એક્યાસી. તો એક્યાસીમાંથી એક્યાસી જાય તો કેટલા વધે મિત્રો? ઝીરો.
જો હવે એવી જ રીતે હું શું કરું છું ખબર? P of x is equals to જે મારું સમીકરણ છે ને, શું છે? તો કે ત્રણ એક્સની ત્રણ ઘાત પાંચ એક્સનો વર્ગ અગિયાર એક્સ અને માઇનસ ત્રણ. એમાં મેં પહેલી કિંમત મૂકી દીધી. હવે એક્સની જગ્યા પર મૂકું છું માઇનસ વન, ત્રણ એઝ it is, minus એકની ત્રણ ઘાત, five as as it is, minus એકનો વર્ગ માઇનસ એક અને માઇનસ ત્રણ. ચાલો, અને એક વાત યાદ રાખજો, કોઈ પણ સંખ્યા ઋણમાં હોય ને, ઋણ, અને જો એની ઘાત એકી હોય ને તો જવાબ શામાં આવે? ઋણમાં જ આવે. શામાં આવે મિત્રો? ઋણ. જો માઇનસ એકની ત્રણ ઘાત, માઇનસ એક ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ એક, કેટલી વખત? ત્રણ વખત. તો એકનો ગુણાકાર તો એક જ થવાનો, પણ માઇનસ કેટલી વખત છે? ત્રણ વખત. તો જવાબ આવશે માઇનસ એક. હવે એવી જ રીતે જ્યારે પણ ઋણ સંખ્યા આપેલી હોય અને જો ઘાત એની બેકીમાં હોય તો જવાબ શામાં આવશે? આ રીતનો આવશે, એટલે કે આપણો ઋણ સંખ્યા નીકળી ધનમાં ફરી જશે. તો ચાલો માઇનસ પાંચ એઝ it is, minus એકનો વર્ગ એક, માઇનસ માઇનસ પ્લસ અગિયાર અને માઇનસ ત્રણ. જો અહીંયા કેટલા આવશે? માઇનસ ત્રણ થયા ને મિત્રો? આ માઇનસ પાંચ એકા પાંચ, આ પ્લસ અગિયાર અને છેલ્લે માઇનસ ત્રણ. તો સર આ ફરીથી ત્રણ ત્રણ ઋણમાં આવે છે, તો ત્રણ ને ત્રણ છ, છ ને પાંચ અગિયાર, માઇનસ અગિયાર પ્લસ અગિયાર, એનો મતલબ એવો કે તમારો જવાબ કેટલો આવે છે મિત્રો? ઝીરો. ક્લિયર છે ને આ પોઈન્ટ? તમે બે કિંમતને શું કરી દીધી છે મિત્રો? તો કે સાબિત કરી દીધી કે આ બંને મૂળ સમીકરણ કિંમત આપણા જે સમીકરણ છે એના શું છે? શૂન્ય છે. હવે આગળની વાત કરવા જઈએ તો હવે એક્સ ની કિંમત માઇનસ એકના છેદમાં ત્રણ એ જ મૂકવાની બાકી છે. તો ચાલો જુઓ, P of x is equals to ત્રણ એક્સની ત્રણ ઘાત માઇનસ પાંચ એક્સનો વર્ગ માઇનસ અગિયાર એક્સ અને માઇનસ ત્રણ. તો ચાલો એના ઉપર આપણે ચર્ચા ચર્ચા કરીએ તો શું કરશું? માઇનસ એકના છેદમાં ત્રણ, ત્રણ એઝ it is, minus એકના છેદમાં ત્રણ આખાની ત્રણ ઘાત માઇનસ પાંચ માઇનસ એકના છેદમાં ત્રણનો વર્ગ માઇનસ અગિયાર માઇનસ એકના છેદમાં ત્રણ અને માઇનસ ત્રણ, ત્રણ એઝ it is, minus એકનો ઘન એક અને ત્રણનો ઘન સત્યાવીસ, ત્રણ તેરી નવ, નવ તારી સત્યાવીસ, માઇનસ પાંચ માઇનસ એકનો વર્ગ એક અને ત્રણનો વર્ગ નવ, માઇનસ માઇનસ પ્લસ અગિયારના છેદમાં ત્રણ માઇનસ ત્રણ. ચાલો હવે ત્રણ નવા સત્યાવીસ, એટલે આ ત્રણ ત્રણ ગયા, એટલે માઇનસ એકના છેદમાં નવ માઇનસ પાંચના છેદમાં નવ પ્લસ અગિયારના છેદમાં ત્રણ અને માઇનસ ત્રણ. ચાલો બેયની આપણે ગણતરી કરશું તો શું થશે મિત્રો? માઇનસ છના છેદમાં નવ પ્લસ અગિયારના છેદમાં ત્રણ માઇનસ ત્રણ. આની પાસે કાંઈ નથી તો એક એને ચાલો એની ગણતરી પછી આપણે ધ્યાનમાં લેશું. હવે આપણે શું કરવાના છીએ? તો ખાલી એક જ સામાન્ય ગણતરી કરવાની છે. તો શું? તો અહીંયા ત્રણ દુ કેટલા થશે મિત્રો?
છ. એટલે અહીંયા કેટલી રકમ હતી? માઇનસ બે ના છેદમાં ત્રણ પ્લસ અગિયારના છેદમાં ત્રણ અને અહીંયા માઇનસ ત્રણ. જો બંનેનો છેદ સમાન, છેદ એક વખત લખું, અગિયાર માઇનસ બે માઇનસ ત્રણ, અગિયારમાંથી બે જશે તો મિત્રો નવ, નવના છેદમાં ત્રણ માઇનસ ત્રણ, ત્રણ તારી ત્રણ ત્રણ કેન્સલ, એટલે વધે છે ત્રણ માઇનસ ત્રણ. એનો મતલબ એવો જવાબ શું આવે છે મિત્રો? ઝીરો. તો તમારા ત્રણે ત્રણ શૂન્ય, ત્રણ માઇનસ એક અને માઇનસ એકના છેદમાં ત્રણ, એ બંને ત્રણે ત્રણ શું બને છે? શૂન્ય શક્ય છે. હવે આપણે શું કરવાનું છે? તો શૂન્ય સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો જો હું ચકાસું છું, જોજો મિત્રો. હવે આપણી પાસે એક વસ્તુ છે, તો કે સર પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો ઘન બી એક્સ નો વર્ગ plus C X plus D. Okay છે મિત્રો. હવે શું કરવાના છે? તો આપણે સમીકરણ સાથે સરખાવો તો એ બરાબર કેટલા? ત્રણ, બી બરાબર માઇનસ પાંચ, સી બરાબર માઇનસ અગિયાર અને ડી બરાબર મિત્રો તો કે માઇનસ ત્રણ. તો આપણી પાસે એ બી સી ડી બધી કિંમત છે અને આલ્ફા બરાબર ત્રણ, બીટા બરાબર માઇનસ એક અને ગેમા બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ, બધા મૂલ્ય છે. ચલો શૂન્યનો સરવાળાનું સૂત્ર શું આવે છે મિત્રો? યાદ કરો, Alpha plus beta plus gamma is equals to minus બીના છેદમાં એ. તો ચાલો આના ઉપર આપણે ચર્ચા કરીએ તો આલ્ફા બરાબર શું આવે છે મિત્રો? ત્રણ, બીટા બરાબર માઇનસ એક અને ગેમા બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ. બીના છેદમાં એની ગણતરી આપણે પાછળથી કરીએ. જુઓ, પ્લસ માઇનસ માઇનસ ત્રણમાંથી એક, પ્લસ માઇનસ માઇનસ એકના છેદમાં ત્રણ. ચાલો ત્રણમાંથી એક જશે તો કેટલા વધશે મિત્રો? બે માઇનસ એકના છેદમાં ત્રણ. હવે આને ત્રણને ગુણાકારમાં લઈ જવા પડશે ને, આના છેદમાં કાંઈ નથી તો તો ચાલો હું કેવી રીતે ગુણાકાર કરીશ જોજો હો મિત્રો. ત્રણ દુ છ માઇનસ એક એકા એકના છેદમાં ત્રણ, બે તારી છ, એક એકા એક અને ત્રણ એકા ત્રણ. આને આપણે ક્રોસ ગુણાકાર કહીએ છીએ ને. તો ચાલો છ માંથી એક જશે તો મિત્રો કેટલા વધશે? પાંચના છેદમાં ત્રણ. આ તો તમે આલ્ફા પ્લસ બીટા પ્લસ ગેમાની કિંમત મેળવી. હવે માઇનસ બીના છેદમાં એમાં જુઓ, માઇનસ બેઠા, બીનું મૂલ્ય તો કે સર માઇનસ પાંચ, એનું મૂલ્ય તો કે ત્રણ, માઇનસ માઇનસ પ્લસ એટલે પાંચના છેદમાં ત્રણ. તો જો બંનેનો જવાબ સરખો આવે છે, સાનો સાનો? શૂન્યના સરવાળા alpha plus beta plus gamma is equals to minus બીના છેદમાં એ. તો જો બંનેની કિંમત કેવી મળે છે મિત્રો? સરખી મળે છે ને? હવે હું શું કરું છું તો કે શૂન્યના સર ગુણાકારનું સૂત્ર મેળવું છું. ચાલો ગુણાકારનું સૂત્ર શું? તો ચાલો મિત્રો આપણે ગુણાકારની કિંમત મેળવીએ તો શૂન્યના ગુણાકારની કિંમત શું મળે છે?
Alpha beta and gamma is equals to minus D ના છેદમાં એ. ચાલો ને ચકાસીએ તો ખરા. આલ્ફા બરાબર આપણી પાસે કિંમત શું હતી? તો કે સર ત્રણ હતી. બીટા બરાબર માઇનસ એક હતી અને ગેમા બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ. તો જો આ બધા તો સરવાળા ગુણાકારમાં જ છે, એટલે આપણે આ ત્રણ ત્રણને કેન્સલ કરી શકીએ. માઇનસ એક ગુણ્યા માઇનસ એક એટલે કેટલા આવે મિત્રો? એક. ચાલો આ માઇનસ બેઠા. ડી નું મૂલ્ય કેટલું છે? તો કે સર અહીંયા છે જુઓ માઇનસ ત્રણ છે ને, પાછળની કિંમત આ સૂત્રના માઇનસ અને અહીંયા અને એનું મૂલ્ય ત્રણ, તો માઇનસ માઇનસ પ્લસ અને આ ત્રણના છેદમાં ત્રણ એટલે કેટલા આવશે મિત્રો? એક. તો જો શૂન્યના ગુણાકારની કિંમત પણ કેટલી મળે છે મિત્રો? એક મળે છે ને. હવે શું બાકી છે મિત્રો? તો કે શૂન્યના ગુણા બબે ગુણાકારનો સરવાળો, તો કે alpha beta plus beta gamma plus gamma alpha. તો ચાલો જો મિત્રો, આલ્ફા બરાબર આપણી પાસે કિંમત છે ત્રણ, બીટા બરાબર માઇનસ એક, બીટા બરાબર માઇનસ એક, ગેમા બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ, ગેમા બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ અને આલ્ફા બરાબર ત્રણ. માઇનસ ત્રણ એકા ત્રણ, માઇનસ માઇનસ પ્લસ એકના છેદમાં ત્રણ, આ પ્લસ આ ત્રણ ત્રણ કેન્સલ, તો પ્લસ માઇનસ માઇનસ એક છે ને સરળ મિત્રો. ચાલો હવે આ બે માઇનસમાં તો બેને કામ કરું, પાસે લઈ અને સરવાળો કરી નાખું. માઇનસ ત્રણ ને માઇનસ એક માઇનસ ચાર પ્લસ એકના છેદમાં ત્રણ, આના છેદમાં કાંઈ નથી તો એક કહેવાશે. ચલો આપણે ક્રોસ ગુણાકાર કરીએ તો ચાર તેરે બાર, માઇનસ બાર, એક એકા એક પ્લસ એક આખાના છેદમાં ત્રણ, ચાર તરારી બાર, એક એકા એક અને છેદમાં ત્રણ. જો બારમાંથી એક જશે તો મિત્રો કેટલા વધશે? માઇનસ અગિયારના છેદમાં ત્રણ. રાઈટ છે ને મિત્રો? તો sir alpha plus beta, alpha beta plus beta gamma plus gamma alpha બરાબર કિંમત શું હોતી હતી? સી ના છેદમાં એ. ચલો ને આપણી પાસે સી નું મૂલ્ય શું છે? તો કે સર માઇનસ અગિયાર અને એનું મૂલ્ય તો કે ત્રણ. જો મિત્રો બંનેની કિંમત કેવી મળે છે આપણને? સરખી મળે છે. તો આ ઉપરથી આપણે ચકાસીને આપ્યું તો કે પહેલા શું ચકાસીશું તો મિત્રો? તો કે આપેલા ત્રણેય આલ્ફા બીટા અને ગેમા એ બહુપદીના શૂન્ય છે અને આપણે શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ પણ મેળવીને આપ્યો. સરળ છે ને મિત્રો? અને ખૂબ સરળ, તમે પણ એની પ્રેક્ટિસ કરતા રહેજો એટલે તમારા માટે પણ સરળ થઈ જશે. તો ચાલો મિત્રો હવે આપણે આગળના વિડીયોમાં ફરી એક વખત મળશું આવા નવા ઉત્સાહ સાથે. Thank you.